રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી અનેક સમાજ દ્વારા પોતાની માંગણીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ત્યારે પોલીસે પણ વિરોધીઓ સામે પગલાં લેવા કમર કસી છે. અમદાવાદના ઈન્કમટેક્સ ખાતે જિગ્નેશ મેવાણી અને દલિત આગેવાનોની અટકાયત બાદ પોલીસે તેમની સામે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કર્યો છે. દેખાવકારોએ રોડ ઉપર સરકારી વાહનોને નુકસાન કર્યાના આક્ષેપ સાથે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ થયો છે.
અમદાવાદ શહેરના ઈન્કમટેક્ષ ખાતે મંગળવારે સફાઈ કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે ઉગ્ર વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસના વાહનને નુકસાન મામલે આંદોલનકારીઓ સામે પોલીસે લાલ આંખ કરી હતી અને પોલીસે જ ગુનો દાખલ કર્યો છે. પોલીસે મંગળવારે વિરોધ પ્રદર્શનની આગેવાની કરતા દલિત નેતા જિગ્નેશ મેવાણી સામે પણ ગુનો દાખલ કર્યો છે.
જેમને ડિટેન કરીને બેસાડવામાં આવેલા ત્યારે પોલીસની આ પ્રિઝન વાનને કાચ તોડી નાખી અને નુકસાન પહોંચાડેલું છે. તદુપરાંત સીટોને પણ ચીરા પાડી દીધેલા છે. આમ સરકારી વાહનને આ જે આંદોલનકારીઓએ નુકસાન પહોંચાડી દીધેલું છે અને પોલીસ સાથે પણ રકઝક કરેલી છે. એ બાબતે પોલીસે ગુનો દાખલ કર્યો છે.
વિવિધ માંગણીને લઈને રજૂઆત કરવી એ અધિકાર છે, પરંતુ તેનાથી અન્ય લોકોને અડચણ ઊભી ન થાય તેમજ કાયદો અને વ્યવસ્થા ન કથળે તે ધ્યાન રાખવા પર પણ પોલીસે અપીલ કરી છે. આગામી દિવસોમાં દલિત સમાજ રેલ રોકો આંદોલન કરવાનો છે, તે ન કરવા પણ પોલીસે અપીલ કરી.
એ લોકો આંદોલન કરવાના છે, રેલ રોકોનું આંદોલન કરવાના છે એવી માહિતી અમને મળેલી છે. એ બાબતે હું ફરીથી તમામ લોકોને, જિજ્ઞેશભાઈથી માંડીને તમામ મિત્રોને હું ખાસ વિનંતી કરું છું કે કાયદો હાથમાં લેવાની કોશિશ ન થાય તે ખાસ જોવું અને કાયદો જ્યારે પણ હાથમાં લેવામાં આવે ત્યારે પોલીસને પછી પગલાં ભરવાની ફરજ થઈ પડે છે.
અગાઉ પાટીદાર અનામત આંદોલન દરમિયાન પણ પાટીદાર આગેવાનો સમક્ષ પોલીસ ફરિયાદ નોંધાવી ચૂકી છે અને ઉનાકાંડ બાદ દલિત સમાજમાં સરકાર સામે રોષ વધી ગયો છે. ત્યારે ઈન્કમટેક્ષ ખાતે પ્રદર્શન દરમિયાન તોડફોડ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે. ત્યારે હવે દલિતો આગામી આંદોલનને કયા સ્વરૂપે આગળ વધારે છે તે જોવું રહ્યું. કેમેરામેન કનુ ભરવાડ સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.